ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા રત્ન કલાકારો માટે PM નરેન્દ્ર મોદી, શ્રમ અને રોજગાર મંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. સુરતના હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીના વાદળો ઘેરાયેલા છે. રત્ન કલાકારોને આર્થિક પરિસ્થિતિના કારણે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. 65 કરતા વધુ રત્ન કલાકારોએ આપઘાત જેવું મોટું પગલું ભરી લીધું છે. ત્યારે આ મામલે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ઉપર સુધી રજૂઆત કરવામાં આવી છે. થોડા દિવસો પહેલા હડતાલ પણ યોજવામાં આવી હતી અને સરકારના કાને વાત પહોંચાડવાની પણ તૈયારીઓ કરવામાં આવી હતી. ત્યારે આજે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારો માટે પત્ર લખવામાં આવ્યો છે. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ અને કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખભાઈ માંડવિયાને પત્ર લખી સહાયની માંગ કરવામાં આવી છે. તેમણે અમેરિકાની ટેરિફ નીતિના નકારાત્મક અસર અંગે ગંભીર ચિંતાઓ ડાયમંડ વર્કર યુનિયને વ્યક્ત કરી છે. ટેરિફના કારણે હીરા ઉદ્યોગમાં મંદી આવી છે, જેના કારણે લાખો કામદારોના રોજગારમાં ખલેલ પહોંચી છે. ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા રત્ન કલાકારો માટે સહાય આપવાની બાહેંધરી આપવામાં આવી હતી. મુખ્યમંત્રીના નિર્દેશન હેઠળ રચાયેલી કમિટીએ આ બાબતે પગલાં લેવાનું આશ્વાસન આપ્યું હતું. જો કે 26 દિવસ વીતી ગયા છતાં પણ સરકાર તરફથી કોઈપણ પ્રકારની જાહેરાત કે સહાય મળી નથી. આ કમિટીમાં ગુજરાતના સચિવ એમ કે દાસ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને શ્રમ રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂતનો સમાવેશ હતો. તેમ છતાં પણ કમિટી તરફથી કોઈ સ્પષ્ટતા કે એક્શન પ્લાન બહાર આવ્યો નથી. મુખ્યમંત્રી દ્વારા રચાયેલી કમિટી અંગે કોઈ માહિતી જનતા સુધી પહોંચતી નથી અને મીડિયા દ્વારા પણ અપડેટ્સ ઉપલબ્ધ નથી. ગંભીર પરિસ્થિતિઓ દરમિયાન સુરતમાં ચાર જેટલા રત્ન કલાકારોએ હાલમાં જ આપઘાત કરી લીધો છે. ત્યારે આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરે અને નિર્ણય લેવામાં આવે તેવી માંગ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કરવામાં આવી છે.
નમસ્કાર, હું છું ભાવેશ ટાંક, ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ. આજે ભારત દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી, શ્રમ અને રોજગાર મંત્રી, કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી શ્રીમાન મનસુખભાઈ માંડવિયા, કોમર્સ મિનિસ્ટર પિયુષભાઈ ગોહેલ, એમને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક લેટર લખવામાં આવ્યો છે. અમેરિકા દ્વારા જે ટેરિફ લાગવામાં આવ્યું છે, એ ટેરિફના કારણે હીરા ઉદ્યોગની અંદર મોટી આફત આવવાની અમને આશંકા છે ને સીધી અસર રત્ન કલાકારોને થાય છે. 2 વર્ષથી આ મંદી છે અને 2 વર્ષથી આ મંદીના કારણે આત્મહત્યાના બનાવો વધે છે. ત્યારે રત્ન કલાકારોને મદદ કરવા માટે કેન્દ્ર સરકારને અમે રજૂઆત કરી છે લેટરના માધ્યમથી અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે જે બાહેધરી આપી હતી, એ બાહેધરી અને જે કમિટી બનાવી હતી, એ કમિટીને આજે 25થી વધારે દિવસો થયા છે.
25થી વધારે દિવસોની અંદર ત્રણથી વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે, છતાં પણ સરકાર રત્ન કલાકારોને મદદ કરવા માટે હજુ સુધી આગળ આવી નથી. ખાલી બાહેધરી આપી છે, કમિટી બનાવી છે. તો આ કમિટી શું કરી રહી છે? એક્શન પ્લાન 2 દિવસનો હતો, આજે 25થી વધારે દિવસ થયા છે. અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ કે રત્ન કલાકારોની સાથે સરકાર છે કે નથી, ખુલાસો સરકારે કરવો જોઈએ. અને આ જે કમિટી છે એ કમિટી કઈ દિશાની અંદર કામ કરી રહી છે એની માહિતી મીડિયા સમક્ષ આવી અને લોકો સમક્ષ મૂકવી જોઈએ, જેથી કરી લોકોને સરકાર ઉપર વિશ્વાસ વધે અને રત્ન કલાકારોને એમ થાય કે સરકાર અમારી પડખે છે ને સરકાર અમારી મદદ કરવા માટે તત્પર છે.
Bureau report, S24 news, Surat.